નમસ્કાર ખેડૂત મિત્રો, જય જવાન જય કિસાન, ખેડૂત સુખી તો સૌ સુખી. મિત્રો, આજે જોઈએ આપણે આજના બજાર ભાવ શ્રી ખેતીવાડી ઉત્પન્ન બજાર સમિતિ વાંકાનેર, તારીખ વીસ પાંચ બે હજાર પચીસને મંગળવાર. મિત્રો, આ બજાર ભાવ રહ્યા એ વીસ કિલો દીઠ આપવામાં આવે છે, એટલે કે એક મણ દીઠ આ બજાર ભાવ આપવામાં આવે છે. તો મિત્રો, આપણે તેનો ઊંચો ભાવ અને નીચો ભાવ બંને જોઈશું. તો ચાલો મિત્રો, આપણે ભાવ જોઈએ. ઘઉં ચારસો, નીચો ભાવ છે ચારસો ને ચાલીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને બત્રીસ રૂપિયા. ઘઉં ટુકડા નીચો ભાવ છે ચારસો ને પચીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને તેર રૂપિયા. બાજરો નીચો ભાવ છે ચારસો ત્રીસ રૂપિયા, ઊંચો ભાવ છે પાંચસો ને તેતાલીસ રૂપિયા. જુવાર નીચો ભાવ છે છસો રૂપિયા, ઊંચો ભાવ છે આઠસો ને એકાણું રૂપિયા. મગફળી નીચો ભાવ છે આઠસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને ત્રેસઠ રૂપિયા. એરંડા નીચો ભાવ છે નવસો રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને બાણું રૂપિયા. મેથી નીચો ભાવ છે આઠસો ને એંશી રૂપિયા, ઊંચો ભાવ છે એક હજાર રૂપિયા. તલ નીચો ભાવ છે સોળસો રૂપિયા, ઊંચો ભાવ છે બે હજાર ને પચાસ રૂપિયા. ચોલે ચણા નીચો ભાવ છે ચૌદસો ને એક રૂપિયા, ઊંચો ભાવ છે સોળસો રૂપિયા. ચણા નીચો ભાવ છે નવસો રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને દસ રૂપિયા. વડિયાળી નવસો ને એંશી રૂપિયા નીચો ભાવ છે, ઊંચો ભાવ છે સત્તરસો રૂપિયા. રાય નીચો ભાવ છે એક હજાર ને છપ્પન રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને પંચાણું રૂપિયા. જવ નીચો કોઈ ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે ચારસો ને નેવું રૂપિયા. તુવેર નીચો ભાવ છે એક હજાર ને પાસઠ રૂપિયા, ઊંચો ભાવ છે અગિયારસો ને નેવું રૂપિયા. ધાણા ધાણાનો નીચો ભાવ છે નવસો પચાસ રૂપિયા, ઊંચો ભાવ છે બારસો ને એકાસી રૂપિયા. જીરું ત્રણ હજાર ને પાંચસો નીચો ભાવ છે, ઊંચો ભાવ છે ચાર હજાર રૂપિયા. સોયાબીન સોયાબીનનો મિત્રો નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે આઠસો રૂપિયા. વાલ નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે સાતસો પચાસ રૂપિયા. અજમો નીચો ભાવ છે એક હજાર રૂપિયા, ઊંચો ભાવ છે તેરસો રૂપિયા. સાબુદાણા સુવાદાણા સાબુદાણાની સોરી સુવાદાણાનો નીચો ભાવ આપેલો નથી, ઊંચો ભાવ છે તેરસો ને પચાસ રૂપિયા. મિત્રો, અમારી આ ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વિડીયો મૂકવામાં આવે છે. જે લોકોએ હજી સુધી આ મારી ચેનલ સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. અમે દરરોજ આ ચેનલ ઉપર બજાર ભાવના વિડીયો બને ત્યાં સુધી મૂકીશું. તો મારી વિનંતી છે કે જે લોકોએ મારી ચેનલને સબસ્ક્રાઈબ ન કરી હોય તો સબસ્ક્રાઈબ કરી લેવા વિનંતી. મિત્રો, આપણી ચેનલ ઉપર દરરોજ બજાર ભાવના વિડીયો મુકાશે, તો બીજા લોકોને આ વિડીયો શેર કરવા નમ્ર અપીલ. જય જવાન જય.